તો આ તરફ વડોદરાના સમસાબાદ ગામે મનરેગા કૌભાંડના આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. મૃતક મહિલાનો પગાર લેનાર સરપંચ કિશન રાઠોડ સકંજામાં છે. કોન્ટ્રાક્ટર સદ્દામની પણ ધરપકડ કરાઈ. આરોપીઓ ગંગાબેન પાટણવાડિયાના નામે પગાર મેળવતા હતા. મહિલાના મોત બાદ પણ જોબ કાર્ડ રદ નહીં કરાવ્યું. પંચોતેર દિવસની હાજરી પુરાવી સત્તર હજારથી વધુની રકમ જમા કરાવી હતી. ટીડીઓએ વરણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા કાર્યવાહી કરાઈ. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા માનુ ચાવડા પાસેથી. માનુ, સમસાબાદમાં મનરેગા કૌભાંડના આરોપીઓની ધરપકડ કરાઈ છે, એ દિશામાં શું માહિતી?
વત્સલ, વડોદરા તાલુકાનું સમસાબાદ ગામ છે, ત્યાં નરેગા કૌભાંડ થયેલું. જોબ કાર્ડમાં હાજરી બતાવી અને બેંકમાંથી બારોબાર પૈસા ઉપાડી લેવામાં આવ્યા. આખો મામલો છે, ગંગાબેન પાટણવાડિયા જેમનું મૃત્યુ થયું છે, એમનું જોબ કાર્ડ અને જે હયાત હતી એમના નામે મજબૂત કરવામાં આવી. પંચોતેર દિવસની હાજરી પૂરી અને સત્તર હજાર નવસો ને પચીસ રૂપિયા એમના નામે અન્ય વ્યક્તિએ ઉપાડી લીધેલા. સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારી દ્વારા વડોદરા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધવામાં આવેલી. મૃતક મહિલાના નામે પાંચ માસથી વધારે વેતન લેનાર જે સરપંચ છે કિશન રાઠોડિયા અને આ બંનેની ધરપકડ કરવામાં આવી છે. અત્યારે બંનેના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી થઈ રહી છે, પરંતુ જે મહિલા મૃત્યુ પામી છે એ મહિલાના નામનું કામ બતાવી એની હાજરી એના પૈસા ઉપાડી લેવામાં આવેલા. સમગ્ર કૌભાંડમાં અત્યારે સરપંચ અને કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી.
બિલકુલ માનુ, માહિતી બદલ આભાર.